નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. અગ્નેસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી. મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ એ એમ ગોહિલ તેમજ તેમના સ્ટાફ દ્વારા આજે ધ્વજવંદન કરવામાં આવ્યું. આમાં સેકન્ડ પીઆઈ જીડી રાજપૂત તેમજ તમ- સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. ખાસ કરીને એ એમ ગોહિલ દ્વારા મીડિયા સંબોધન કરવામાં આવ્યું હતું અને એમણે કહ્યું હતું કે આ પર્વ નિમિત્તે તમામ સ્વતંત્ર સેનાનીઓ, આ દેશ માટે જ્યારે લડાયક તમામ એ વીરોને સત્સંગ નમન કર્યા, તેમજ તમામ એ મિલિટરી ઓફિસરો હોય, એરફોર્સ જવાનો હોય કે પછી તમામ દેશના હિત માટે ખપી જનાર એ ક્રાંતિવીરોને પોતાના તરફથી નમન કરી અને આ આઝાદી પર્વનો જે દિવસ છે એને ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને રંગબેરંગી લાઇટોથી મકરપુરા પોલીસ સ્ટેશનને સ્વચ્છ કરવામાં આવ્યું હતું, તેમજ ત્યાં સ્કૂલના બાળકોને પણ લાવવામાં આવ્યા હતા. કેટલાક બાળકો ત્યાં આવ્યા હતા અને તેમની સાથે આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જીડી રાજપૂત અને મકરપુરા પોલીસ સ્ટેશનના ફર્સ્ટ પીઆઈ એ એમ રાજપૂત તેમજ તેમના પોલીસ સ્ટાફના જવાનો દ્વારા સ્વતંત્રતા પર્વની ઉજવણી રૂપે મીઠાઈ વેચની વહેંચણી કરી, મોં મીઠું કરાવી તમામ લોકોને આ પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરી હતી. તો આવી જ રીતે મકરપુરા પોલીસ સ્ટેશનમાં આજે અગ્નેએંસીમાં સ્વતંત્રતા પર્વની એક અનોખી ઉજવણી કરવામાં આવી હતી અને આખા પોલીસ સ્ટેશનને કલરિંગ લાઇટોથી તેમજ રંગબેરંગી જે કહેવાય ને બલૂનથી શણગારવામાં આવ્યું. Bureau report, Jan Arpan news, Vadodara.
આજે અગ્નેસીમાં સ્વતંત્રતા દિવસ વિશે કંઈક કહેશો ને સર?
ઓગણીસીમાં સ્વતંત્ર પર્વ દિવસ નિમિત્તે મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા સૌ નાગરિકો, મહિલાઓ, બાળકો, સિનિયર સિટીઝનોને, અહીંયા વસતા સર્વે લોકોને હું ઓગણીસીમાં સ્વતંત્ર પર્વ દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજના ઓગણીસો ને સુડતાલીસના દિવસે ભારત દેશ આઝાદ થયો. એ આઝાદીમાં યોગદાન આપનારા સ્વાતંત્ર્ય સેનાનીઓથી માંડી આર્મીના જવાનો, જેને પણ બલિદાન આપ્યું છે, સૌના સૌના પરિવારના સભ્યોને સત સત નમન અને વંદન કરું છું.
જી સર.
પણ સાંભળીએ.
અહીંયા ઉપસ્થિત તમામ મારા વાલા બાળકો, એમના વાલીઓ, સંચાલકો અને મારા સાથી અધિકારી કર્મચારીઓને હું ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની શુભકામનાઓ પાઠવું છું. બાળકો એ આપણા દેશનું ભવિષ્ય છે અને આ તો ખાસ બાળકો છે અને એ અમારા માટે ગર્વની વાત છે કે આજે આ લોકો અમારા આ કાર્યક્રમમાં સહભાગી થવા આવ્યા છે, એ અમારું સૌભાગ્ય છે. બસ, thank you.